દેશમાં હાલ ખેડૂતો અને કામદારો પોતાના હક અને અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનોનો માર્ગે જઈ રહ્યા છે ઘણા સમયથી ખેડૂતો અને કામદારો મજૂરોની સરકારે આંદોલન ખેડૂતોની પણ પૂરી કરી નથી આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે ત્યારે હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે ત્યારે આવી તમામ બાબતોને લઈને ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં દિલ્હી ફરતે આંદોલન કર્યા હતા જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા બાહ ધરી અને વચનો આપ્યા હતા તે મુદ્દાઓ પર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે ફરી એકવાર ખેડૂતો મળી મુખ્ય માર્ગો પર રેલી યોજી રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં દેશના રાષ્ટ્રપતિ સમક્ષ ખેડૂતોની લાગણી અને માંગણી અંગે જાણ કરી ખેડૂતોના અને કામદારોના પડતર પ્રશ્ન હલ કરવાની અપેક્ષા સાથે મહત્વની રજૂઆતો કરવામાં આવી હતી તો છે વૃદ્ધ પેન્શન આપવા તેમજ ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ રોજગારી આપવા જેવા વાયદાઓ કરી બાહરી આપવામાં આવી હતી ત્યારે આમાં હજુ સુધી કશું આયોજન ન થતા ફરી એકવાર ખેડૂતોએ આંદોલન શરૂ કરી રાષ્ટ્રપતિ સમક્ષ ભલામણો કરવામાં આવી હતી અને અમે બે દિવસની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાણ છે તો મારે સરકારને કેવું છે કે અમે જે આંગણવાડીમાં કામ કરીએ છીએ એ દરેક કાર્યમાં અમે જોડાય છીએ અમે બાળકોને આખા ભારતને કુપોષણમાંથી દૂર કરવાનો પ્રયાયનું કામ કરીએ છીએ સ્ત્રીઓને પોષિત કરીએ છીએ જેથી કરીને બાળકો કુપોષણના ભોગ ન બડે બાળ મૃત્યુ દર ઘટાડીએ છીએ ભાવી માતાઓ તૈયાર કરીએ છીએ જેથી કરીને કુપોષિત બાળકોનો જન્મ ન થાય તો આવું સરસનું પ્રયાયનું કામ કરીએ બાળકને પૂર્વ શિક્ષણ આપીએ છીએ અને આટલું પાયમ કામ કોઈ પણ કામગીરી સરકારની હોય આરોગ્ય ખાતે અમે જોડાયેલા છે તો આરોગ્યની સેવાઓ પૂરી પાડીએ છીએ જો આટલી બધી સેવાઓ પૂરી પાડતા હોય તો પછી દેશના પટાવાળા કરતાં પણ જો અમારો પગાર ઓછો હોય તો એ વ્યાજબી નથી એટલે સરકારે અમને લઘુત્તમ વેતન આપવું જોઈએ અમને કાયમી નોકરીમાં કરવા જોઈએ નહીં તો પછી અમે ઉગ્ર આંદોલન કરશું અને ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે અમારા પરિવારજનો બધા જ બહિષ્કાર કરશું અને મોદી આ વિશે જલ્દીથી જલ્દી નિર્ણય કરે એવી અમારી આશા છે મારું નામ ડાયાભાઈ ગજેરા સંયુક્ત કિસાન મોરચા ગુજરાતના સહકન્વીનર તરીકે કાર્ય કરું છું આજે દિલ્હીની અંદર જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે સંયુક્ત કિસાન મોરચાના નેતૃત્વમાં તેમણે આહવાન કર્યું હતું કે તારીખ સોળના રોજ ગામડા બંધ અને ભારત બંધ અને ચકાજામ અમે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે ઉપલેટામાં કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમ એ સરકાર સમક્ષ માંગ કરી છે કે સરકારે બે હજાર એકવીસ માં ખેડૂતો સાથે કરેલ સમાધાન નો અમલવારી કરી નથી એ અમલવારી કરે ખેડૂતોને ટેકાના ભાવ માટેનો કાયદો બનાવે ખેડૂતોના કરજા નાબૂદ કરે ખેડૂતો અને મજૂરોને પેન્શન આપે વીજળીનું ખાનગીકરણ બંધ કરે અને ખેડૂતોના જે કહેવાતા અનેક પ્રાણ પ્રશ્નો છે એ બાબતે સરકાર ખેડૂતોને આપે સરકાર જે રીતે કોર્પોરેટ કંપની તરફી નીતિઓ બનાવી રહી છે તેને કારણે આજે ખેડૂત અને ખેત મજૂરોની રોજગારી છૂટવાતી જાય છે ખેડૂતો કરજદાર બનતા જાય છે ગામડાના અને ખેત મજૂરો કરજદાર બનતા જાય છે આ તમામમાં આજે આફતનું પ્રમાણ વધી ગયું છે અને વધી જવા પાછળનું મુખ્ય કારણ છે એ ખેડૂતોને જે ટેકાના ભાવ મળવા જોઈએ સ્વામિનાથન સમિતિએ જે ભલામણ કરી હતી અને એના ટેકાના ભાવ મળવા જોઈએ એની સરકાર અમલવારી કરતી નથી અને એ કૃષિ વિજ્ઞાની સ્વામિનાથનજીને આજે ભારત રત્ન નો એવોર્ડ આપે છે ભારત રત્ન નો એવોર્ડ આપ્યો એની અમને ખુશી છે પરંતુ સરકારે ભારત જે એવોર્ડ જેને છે એ અમલ કરે અને દેશની ખેડૂતોની હાલત સુધારવા માટે કામ કરે એ જ આજની અમારી માંગ છે આજે ઉપલેટામાં અમે આ ખેડૂતો અને શ્રમજીવીઓ અને કામદારોની અમે એક રેલી રાખી અને રેલી સ્વરૂપે અમે મામલતદાર શ્રીને આવેદન પત્ર આપ્યું અને વડાપ્રધાન સમક્ષ માંગ કરી છે કે તમે જે અમલવારી કરતા નથી એની તાત્કાલિક અમલવારી કરો અને ખેડૂતોને અને શ્રમિકો માટે કામ કરો એવી અમારી આજની માંગ છે મારું નામ સમા નીલોફર અમે બે દિવસની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયેલા છીએ અમારી મુખ્ય માંગ છે કે અમને પહેલા તો કાયમી કરો 20000 પગાર આપો હેલ્પરને 10000 ને અમને 20000 અને અમારી કાયમી માંગ એવી છે કે અમને છે ને કા રજિસ્ટરમાં કામગીરી કરાવો ને કા મોબાઈલની કામગીરી કરાવો અને અમને છે ને જે ગ્રેચ્યુટી આપી છે ને એ હજી અમને મળી નથી ઘણા ને અને અમને કાયમી કરશે ને તો જ અમે છે ને કામગીરી આગળ કરશું જો નહીં કરવામાં આવે તો અમે આંગણવાડી ને તાળા આપશું અને એક પણ પોષણ કામગીરી નહીં અને ચૂંટણી નો બહિષ્કાર કરશું અમારા મમ્મી પપ્પા ને કહેશું અમારા કુટુંબજનોને કહેશું નો બહિષ્કાર કરશું ને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે ને તો અમે ઉગ્ર થી ઉગ્ર આંદોલન કરશું અને જો કેન્દ્ર સરકાર બે હજાર અઢાર થી અમને કાંઈ આપે નહીં તો અમારું એને સાંભળવું પડે અમે પાયાની કામગીરી કરીએ છીએ સરપરાજ કોડી સાથે CN24 ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ